Hello friends, Pravina Ahir kitchen YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ. મિત્રો, આજે આપણે બનાવીશું હરાભરા કબાબ. અને જો મિત્રો તમને મારા વિડીયો સારા લાગતા હોય તો લાઈક અને શેર જરૂરથી કરજો. અને હા મિત્રો, મારી ચેનલમાં નવા હોય અને હજી સુધી સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો બનાવીએ હરાભરા કબાબ. હરાભરા કબાબ બનાવવા માટે મેં આ પાણી ગરમ મૂકી દીધેલું છે. એ પાણી ગરમ થઈ ગયું છે અને હવે આપણે આ પાલકના પાન લીધેલા છે, આ 20 નંગ લીધેલા છે. આ પાનને એમાં પાણીમાં બાફી લેવાના છે. આવી રીતે 2 મિનિટ થશે તો સરસ બફાઈ જશે બધા જ પાન. તો આવી રીતે હવે પાનને બાફી લેશું. મિત્ર, 2 મિનિટ થઈ ગઈ છે અને સરસ આપણી પાલક બફાઈ ગઈ છે, આ બોલ થઈ ગઈ છે. હવે આપણે ગેસને બંધ કરી દેશું અને આને ઠંડા પાણીમાં જવા દેશું, જેથી આપણે આ પ્રોસેસ બંધ થઈ જાય. ઠંડા પાણીમાં નાખીએ એટલે કુકિંગ પ્રોસેસ બંધ થઈ જાય. એવી રીતે આપણે આને ઠંડા પાણીમાં લઈ લેશું. તો મિત્રો, હવે આપણે કબાબ માટે શાકભાજીને આપણે આમાં વઘાર કરવાનો છે. તો આપણે તેલ પણ મૂકી દીધેલું છે. હવે એમાં આપણે અડધી ચમચી જેટલું આખું જીરું નાખીશું. પછી આ 2 ઇંચ જેટલું આદું છે એને એમાં જવા દેશું, નાના ટુકડા કરી લીધેલા છે. આ લીલું મરચું છે, આને ટુકડા કરી લીધેલા છે નાના. આપણે આમાં લાલ મરચાં પાવડરનો ઉપયોગ કરવાનો નથી, જેથી આપણે એકદમ જેવું આપણે તીખું ખાતા હોય એ પ્રમાણે કરવાનું છે. હવે આવી રીતે કરી લેશું. આમાં મિત્ર 2 ચમચી મેં તેલ નાખેલું છે અને તેલની જગ્યાએ તમે ઘીનો ઉપયોગ પણ કરી શકો છો. હવે આ મેં અડધું મરચું છે, કેપ્સિકમ એ લીધેલું છે, એને એમાં જવા નાના ટુકડા કરી લીધેલા છે, એને પણ એમાં એડ કરી દેશું. અને આ ફ્રોઝન વટાણા છે, અને તમે જો આપણે જે લીલા વટાણા આવે એ લેતા હોય તો આપણે ગરમ પાણીમાં કલાક પહેલાં પલાળી દેવાના, પછી જ એમાં એડ કરવાના છે. હવે એને બધાને આવી રીતે સોફ્ટ થવા દેવાના છે.
હવે 2 મિનિટ માટે આવી રીતે ઢાંકણ ઢાંકી અને એને થવા દેશું. તો મિત્રો, આપણે ઢાંકણું ખોલીને જોઈ લઈએ. હવે મિત્રો, આ પાલક છે એને મેં ઝીણી સમારી લીધેલી છે, બાફેલી પાલક છે, એને પણ એમાં જવા દેશું. હવે આવી રીતે પાલકમાંથી પણ આ બધું પાણી બળી જવું જોઈએ. હવે મિત્રો, આવી રીતે સરસ થઈ ગયું છે. હવે આપણે એમાં નિમકને જવા દેશું, સ્વાદ પ્રમાણે નિમક જવા દેશું, થોડી હળદરને જવા દેશું અને હવે એકાદ મિનિટ માટે ઢાંકણ ઢાંકીને રાખી દેશું. હવે 2 મિનિટ જેવું થઈ ગયું છે અને સરસ આપણે સોફ્ટ થઈ ગયા છે. મરચાં અને વટાણા બંને સોફ્ટ થઈ ગયા છે. હવે આપણે ગેસને બંધ કરી દેશું અને આને ઠંડુ થવા રાખી દેશું. તો મિત્રો, હવે આ મેં એક પેન મૂકેલી છે અને આ મેં 8-10 બ્રેડના આવી રીતે પાવડર કરી લીધેલો છે. હવે આપણે આને ડ્રાય રોસ્ટ કરવાનો છે. તો હવે આપણે આમાં ડ્રાય રોસ્ટ કરી લેશું. આખી બ્રેડને તમે રોસ્ટ કરો તો પણ ચાલે અને આવી રીતે પાવડર બનાવી અને રોસ્ટ કરો તો પણ ચાલે. આખી બ્રેડને કરો તો પછી પાવડર બનાવવાનો અને આવી રીતે પહેલાં પાવડર બનાવીને પછી તમે રોસ્ટ કરો તો ચાલે. તો આવી રીતે શેકી લેશું. તો મિત્રો, આવી રીતે સરસ આપણો ક્રમ્સ થઈ ગયો છે, શેકાઈ ગયો છે. તો હવે આપણે આને ગેસને બંધ કરી દીધો છે અને હવે આપણે આને સાઈડ ઉપર રાખી દઈશું. તો મિત્રો, હવે આપણે આ મિશ્રણ છે કબાબનું એનેમાં બાઉલમાં જવા દેશું અને આપણે આવી રીતે ક્રશ કરવાનું છે. તો આમાં બધું જવા દેશું. 8-10 જેટલા ફુદીનાના પાન છે. ફુદીનાનો ટેસ્ટ બહુ સરસ કબાબમાં આવે છે, ચોક્કસથી નાખજો. થોડા લીલા ધાણાને જવા દેશું અને હવે આપણે આને ક્રશ કરી લેશું. તો મિત્રો, આવી રીતે સરસ મેં મિશ્રણને મિક્સ કરેલા ક્રશ કરી લીધેલું છે. હવે મિત્રો, આ મેં 3 મીડિયમ બટેટા બાફી લીધેલા છે અને એને મેં છીણી લીધેલા છે, એને પણ એમાં જવા દેશું એટલે આપણું બાઇન્ડિંગ સરસ આવી જાય.
અને મિત્ર, આ શેકેલો ચણાનો લોટ છે, એ પહેલાં આપણે 3 ચમચી જેટલો નાખીશું. જરૂર પડશે તો આગળ નાખીશું. રેસ્ટોરન્ટમાં આપણે જ્યારે જઈએ ત્યારે એ કબાબમાં ચણાના લોટ શેકેલાનો જ ઉપયોગ થાય છે. 3 ચમચી આપણે બ્રેડ ક્રમ્સ નાખીશું. 1 ચમચી શેકેલા જીરાના પાવડરને જવા દેશું. અડધી ચમચી આમચૂર પાવડર જવા દેશું. અડધી ચમચી સંચર પાવડરને જવા દેશું. આમચૂર પાવડરની જગ્યાએ તમે અડધા લીંબુના રસને પણ નાખી શકો છો. અને આપણે હવે મિક્સ કરી લેશું. નિમકની જરૂર હોય તો નાખવાનું, મેં બધું વઘાર કર્યો ત્યારે નાખેલું છે એટલે જરૂર નથી, એટલે હું નથી નાખતી. આવી રીતે મિક્સ કરી લેવાનું છે. આમાં આપણે પાણીનો ઉપયોગ નથી કરવાનો. તો મિત્રો, હજી આપણું આ મિશ્રણ થોડું ઢીલું છે, તો હજી આપણે આમાં ચણાનો લોટને નાખીશું. 1.5 ચમચી જેટલું આપણે ચણાના લોટને નાખીશું. 1.5 ચમચી બ્રેડ ક્રમ્સ નાખીશું ને મિક્સ કરી લેશું. આવી રીતે સરસ મિક્સ કરી લેવાનું છે. આપણે જ્યારે મિશ્રણ કર્યું ત્યારે પેસ્ટ બનાવીને ત્યારે એકદમ સરસ કડક હતી, એટલે આપણે એટલો બધો ન જોઈએ. બાકી તમે ઢીલો રાખો તો વધારે બધું નાખવું પડે. આ એકદમ સરસ આપણો પેક થઈ ગયું છે. કબાબની પેસ્ટ તૈયાર થઈ ગઈ છે. આવી રીતે સરસ થઈ જવું જોઈએ તો જ આપણા કબાબ સરસ બને છે. હવે આપણે આમાં કબાબને બનાવવાના છે. તો હવે આપણે હાથમાં તેલ લગાવવાનું છે. તો મિત્રો, હવે આપણે આમાંથી કબાબ બનાવવાના છે. તો આપણે પહેલાં હાથમાં તેલ લગાવી લેવાનું છે આવી રીતે, જેથી આપણા હાથમાં મિશ્રણ ચોટે નહીં. આવી રીતે જેવડા બનાવવા હોય એ રીતના આપણે બનાવી લેવાના છે. પહેલાં આવી રીતે બોલ બનાવવાનું છે, પછી આવી રીતે હાથથી પ્રેસ કરી દેવાનું છે. મસ્ત આપણા કબાબ બની ગયું છે. હવે આવી રીતે કાજુનો અડધો ટુકડો લીધેલો છે ગાર્નિશ માટે, એને આવી રીતે કરી લેવાનું છે. અને પછી આપણે આ બ્રેડ ક્રમ્સ છે એમાં આવી રીતે કરી લેવાનું છે.
તો મિત્રો, હવે આવી રીતે આપણે બધા તૈયાર કરી લેશું કબાબને. તો મિત્રો, આવી રીતે મેં બધા જ કબાબ બનાવી લીધેલા છે. હવે આપણે આને તેલમાં તળવાના છે. તો તેલ પણ ગરમ થઈ ગયું છે. હવે આપણે એને બધાને તળી લેશું. મીડિયમ ફ્લેમ ઉપર જ તળવાના છે આપણે આવી રીતે. મિત્રો, આ એકદમ આસાન છે, ખાવામાં ખૂબ સારા લાગે છે, નાના મોટા બધા જ ને ખૂબ ભાવશે એવા મસ્ત આ કબાબ તૈયાર થાય છે. મીડિયમ ફ્લેમ ઉપર જ આપણે તળવાના છે, જેથી ઉપરથી એકદમ સરસ ક્રિસ્પી થશે અને અંદરથી એકદમ સોફ્ટ કબાબ તૈયાર થશે અને આપણો ગ્રીન કલર પણ એકદમ સરસ જળવાઈ રહ્યો છે. આવી રીતે બધા કબાબને તળી લેશું. તો મિત્રો, આવી રીતે સરસ કબાબ બધા તળાઈ ગયા છે. હવે આવી રીતે આપણે બધા કબાબ તળી લેશું. એકદમ સરસ તળાઈ ગયા છે. તો મિત્રો, તૈયાર છે આપણા હરાભરા કબાબ. ઉપરથી એકદમ સરસ ક્રિસ્પી અને અંદરથી એકદમ સરસ સોફ્ટ. હું તમને એક ભાંગીને પણ બતાવું છું, એકદમ મસ્ત. તો મિત્ર, આ હરાભરા કબાબની રેસીપી તમને કેવી લાગી એ મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને આવી જ નવી નવી રેસીપીઓ જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. ફરી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.